વૈદરાજ મંદિરના અવરે શ્રાદ્ધ વિધિ કરવામાં આવી રહી છે આ શ્રાદ્ધ વિધિ ની અંદર જે લોકો એના સ્વજનોને ને શોધખોળ કરવા આવ્યા હતા તે લોકોની બે લાશો ની ઓળખ થઈ એવું અનુમાન અમે લગાવી રહ્યા છે અને બે લાશ ની ઓળખ થઈ જ છે ત્યારબાદ બિનવારસી મૃતકોનો જે અમે શ્રાદ્ધ કરી રહ્યા છે તેના અનુસંધાનમાં બ્રહ્મ ભોજન રાખ્યું છે એ બ્રહ્મ ભોજન સ્થળ છે જાપા બજાર હાથીભિયા રામજી મંદિરની વાડી માં છ છ વાગે રાખવામાં આવ્યું છે અને આ સંસ્થા પચીસ વર્ષથી કાર્યરત છે જેમાં સાડા સાત હજાર જેટલી લાશોના દાહ સંસ્કાર કર્યા છે અને અત્યાર સુધીમાં લાશો ની ઓળખ થઈ છે અને આ સંસ્થાની અંદર અમારા તમામ સ્વયંસેવકો અને અમારા ટ્રસ્ટીગણો ખરાબ અગે ઊભા રહીને આ કાર્યની અંદર ખભે ખભા મિલાવીને અમને સહકાર આપે છે અને આ કાર્યની અંદર જે મહારાજ અમારા નિશાનભાઈ કુલદીપભાઈ મહારાજ આજે પચીસ વર્ષથી આ સંસ્થા સાથે સંકળાયેલા છે અને એ લોકો આ સંસ્થાને વિધિમાં પણ વિના મૂલ્યે સેવા આપી રહી છે